પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધીમરભાઈ દેસાઈ અને આદિત્ય ઝુલા અને આહિર સમાજના યુવા અગ્રણી નરેશભાઈ આહિર મહેશભાઈ મુલાણી સાંતલપુર તાલુકા પ્રમુખ અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે

જેને હાજરી આપીને જે સૂચનો આપ્યા એ સૂચનો પ્રમાણે આગળમાં કઈ રીતે ચૂંટણી લડવી કઈ રીતે પ્લાનિંગ કરવું અને એ રીતે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કોંગ્રેસ પાર્ટી આગળ ચૂંટણી લડવાની છે ત્યારે ગુજરાતની પ્રજાને ખબર પડી ગઈ છે કે દેશની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય ફક્ત વાતો કર્યા વાયદા કર્યા અને લોકો જોડે છેતરામણી કરી છે અને વાતો કરીને કોઈ પણ વિકાસનું કામ ગામડાઓનું કર્યું નથી

કોંગ્રેસના લોકોએ ખૂબ કામ કર્યું હતું કરોડો રૂપિયાનું કામ કર્યું ધારાસભ્ય તરીકે કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ પાણી માટે ગટર માટે વ્યવસ્થાઓ માટે આરોગ્ય માટે અમે લોકો લાયા પણ પ્રજા સર્વોપરી છે લોકશાહીમાં પ્રજાએ આશીર્વાદ અમને આપીને એમ કીધું ભાઈ તમારા સત્તામાં નથી રહેવા અને ભાજપને ફૂલ બહુમતી આપી છતાં અત્યારે નગરની ગટરો ઉભરાય છે પંદર દિવસે પણ પાણી મળતું નથી સ્ટ્રીટ લાઇટ બંધ છે રોડમાં ખાડો છે ખાડામાં રોડ છે એ ખબર પડતી નથી આટલો ખરાબ વહીવટ મેં મારા જીવનમાં ક્યાં જોયો નથી એવો નગરપાલિકામાં છે અમે અમે આગેવાનો અવાજ ઉઠાવ જ છે પરંતુ પ્રેસ મીડિયાને પણ વિનંતી કરીએ છીએ કે અમારી વાત લોકો સમક્ષ લઈ જાવ આ અવાજ જ ક્યાં જે હું બોલું છું તો પ્રજાએ આ વાતની ખબર પડી છે તો પ્રજાનો અવાજ પણ લોકો આ પ્રેસ મીડિયાએ બધે પ્રદર્શિત કરવો જોઈએ અને અમારે આ લડત ચાલુ છે ચાલુ રહેવાની છે અમે નગરપાલિકાના વહીવટ જે રીતે ચાલી રહ્યો છે એમની અંદરની એકતા નથી એમની લડતના લીધે આજે નગરપાલિકાની પ્રજા ત્રાહી માપ છે એના માટે

આવનાર સમયની અંદર જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણી હોય બે હજાર અત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય તો તમામ કાર્યકરો હળી મળીને ભાઈચારાની ભાવનાથી કામ કરે અને ક્યાંક સંગઠનમાં ફેરફાર કરવાની જરૂર જણાય તો નીચેથી જે કાર્યકરો સૂચન કરે

હું માનું છું કોઈ વ્યક્તિગત કામ માટે ગયા હોય અને કઈ ગયા હોય તો કોંગ્રેસ પાર્ટી ડેમોક્રેસી લોકશાહી ને માનવા વાળી છે ચૂંટાયેલા લોકો એ પોતાની જવાબદારી જવાબદારી પૂર્વક સંભાળતા જ હોય છે અને આવનાર સમયની અંદર સંભાળે એ કયા કારણસર મીટિંગમાં નથી આવ્યા કે શું છે એ નીચેના લોકો કદાચ એમને જાણ કરીને જે વાત હશે એ કરશે અને આવનાર સમયની અંદર એમનો કોઈ નાના મોટા પ્રશ્નો છે તો પણ અમારા ઉધી આવશે તો એને સોલ્યુશન કરવા માટેનો પ્રયત્ન કરશું બાકી અમારા નજરથી એવું કાંઈ નથી વ્યક્તિગત કોઈ કામ માટે ગયા હોય તો એ અમે કીધું એમાં અહીંયા સ્વતંત્રતા છે અને લોકશાહી છે અહીં કોઈ દબાણ નથી કે કોઈ નોટિસો આપવી કે ચૂંટાયેલા પદાધિકારીઓને હેરાન કરવા કે કોઈ હાગાવાલામાં કે કોઈ વ્યક્તિગત કામે જ તોય કોઈ હોદ્દેદારો ની રજા કે મંજૂરી લઈને રજા ચીઠી લઈને જવું એવું કોંગ્રેસ પાર્ટીની અંદરની પ્રથા નથી ને એના ભાગરૂપે કદાચ કઈક નાના મોટું છે તો પ્રયત્ન કરશું ગુજરાત યુથ કોંગ્રેસના મહામંત્રીએ મોટી જાહેરાત કરી બે હજાર સત્યાવીસ માં રઘુભાઈ વિધાનસભાના ઉમેદવાર છે શું કહેવા માંગુ હું માનું છું ત્યાં સુધી અહીંયા કોઈ કમિટમેન્ટ નથી જે બે હજાર સત્યાવીસ ની અંદર જ્યારે ચૂંટણી આવશે ત્યારે એની એ હોય પ્રદેશ સમિતિ હોય એના હોદ્દેદારો હોય અને લોકોનું નીચેનું સર્વે હોય કોંગ્રેસના કાર્યકરોની રજૂઆત હોય અને એ ટાઈમનું સમીકરણ જે છે એ એ વખતે બે હજાર સત્યાવીસ હજી વાર છે અને એના પહેલા અમારું ટાર્ગેટ માત્ર જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે થેન્ક યુ તાલુકા પંચાયતના પ્રમુખ હું માનું છું ત્યાં સુધી જ્યાં વિસ્તારની અંદર કોઈ પણ કોંગ્રેસના ધારાસભ્ય હોય કે કોઈ પદાધિકારીની ખોટી રીતે ધરપકડ કરે તો એ માત્ર સરમુખતારશાહી એને દબાવવા માટેના પ્રયત્નો છે એટલે આ કોંગ્રેસ પાર્ટી જ્યાં અંગ્રેજો સામે નથી ઝૂકી તો ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન હોય એના એક સરકાર હોય એનાથી ક્યારેય બીવાની નથી કાયદો કાયદાનું કામ કરશે અને સમગ્ર કોંગ્રેસ પાર્ટી એ જે અમારા કોઈ હોદ્દેદારને અન્યાય થયો હોય તો એની સાથે છે